સાડા દસે બધું કામ બમ પટી ગયું. અને ઓય હું આવ્યો તો મેં કીધું કે હાલ જ બતાવી દઉં કે જેટલું ઉગ્યું અને જેટલું નહીં ઉગ્યું. તમને થોડું પાછળ લીલું દેખાતું છે, તો જુઓ. તો ગાઈસ, આપણે આવી ગયા બીજા ક્ષેત્રમાં પાછળના આર્યું આગળ જુઓ, આર્યું ઓય લેટરો ગોઠવીને કાલ ફુવારા અડધા. સો હે ગાઈસ, સ્વાગત છે ફરીથી તમારું એક મારા નવા બ્લોગમાં. તો કેમ છો? તો વહેલા વહેલા આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો અને વાગ્યા છે લગભગ નવ, સાડા આઠ કે નવ વાગ્યા જેવું વાગ્યું છે. બાકી હવે આપણે જવાનું ખેતરમાં. મેં કીધું પહેલાં બ્લોગ અહીંથી સ્ટાર્ટ કરીને પછી ખેતરમાં જઈએ. હા, તમને બતાવ્યું હું આવ્યો અને હવે ગાર ઉગ્યો એટલે હવે પાંચથી છ દાડા થઈ આવ્યા, પણ હવે હું બ્લોગ મેક્યો એ રહ્યો પેલો, કારણ કે પેલા બે મેક્યા એટલે આગળ. બાકી તમને બતાવું, હું પહેલાં થોડો વરસાદ હતો, હાલ તો વરસાદ જ નહીં આવતો. જેનો વરસાદ જુઓ એટલે નહીં આવતો બિલકુલ બી. એટલે થોડા ફુવારા ગોઠવવાનું કર્યું, બાકી ઉજ્યો થોડો ગાર. તો તમને બતાવું જેટલો ઉગ્યો જેટલો નહીં ઉગ્યો, તો જોતા રહો આગળ બ્લોગમાં. તો ડાયરેક્ટ જઈએ હવે ખેતરમાં જઈને હું હોદના બતાવું એ રહ્યું. હાલ તો ખેતરમાં જઈને વાસો આવ્યો, હોદના બતાવું હું તમને એ રહ્યું. તો ડાયરેક્ટ જઈએ ખેતરમાં.
હેલો, રિમોટ કંટ્રોલ
હું લાવવાના સ્ટન્ટ કર ટ્રેક્ટર
હા, રિમોટ કંટ્રોલ એટલે હું એમાં ખાસા બધા ફ્યુચર લાવું.
ભી છે અહીંથી જોમફળ મળીને જમ પાકો
देख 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 देख, हमारा चल रहा है ट्रैक्टर।
બિલાડી.
ओ देख देख, એ સચિયા હું કરું કરું અધાર મૂકો મૂકું એટલે રગડ રગડે ને એ તું વ્લોગ બના ખાલી દે.
હમ એટલે બ્લોગ બનાવે.
तो गाइस हमारे ट्रैक्टर को
ફ્રોડ ટ્રેક્ટર, આ ફ્રોડ. તો ગાઈસ, હવે આપણે જઈએ ખેતરમાં. તો જઈએ, વાગ્યા છે સાડા નવ, અડધો કલાક છેડે જવું ખેતરમાં. તો જઈએ ખેતરમાં. ના પાણી યાર કેટલું બધું બળી રહે, હવે ખબર નહીં પડતી ચોઈ આવો આટલું બધું પાણી. તો જઈએ સીધા. તો ગાઈસ, આપણે આવી જાવ ખેતરમાં, કોઈ બધું પટી ગયું અને હાલ વાગ્યા છે, જુઓ પેલું હાલ વાગે સાડા દસ થાય. આપણે આવી ગયા હતા, હાલ સાડા દસે બધું કામ બમ પટી ગયું. અને ઓય હું આવ્યો તો મેં કીધું કે હોદના બતાવું, ના કરતી હાલ જ બતાવી દઉં કે જેટલું ઉગ્યું અને જેટલું નહીં ઉગ્યું. તમને થોડું પાછળ લીલું દેખાતું છે, તો જુઓ, આ રહ્યું, આટલું ઉગ્યું હશે. આ રહ્યું પેલું ખેતર હોય તો લીટર હોય નહીં ગોઠવી. તો પહેલાં બતાવી હતી, કારણ કે વરસાદ જાણે આવવાનો એટલે આવતો નહીં, અને પછી હમણાં વગર મફત આવે એટલે હવે જુઓ એટલે નહીં આવતો. પહેલાં ઉગી ગયું હતું આ. એટલે જુઓ પેલી સાઈડનું બધું. એક મિનિટ આમ કરવા તો હવે દેખો, જુઓ આટલો આટલો થયો હે હાલ તો.
હમ આટલો આટલો. હવે તમને બતાવું હું, જોઈ લીધું તમે આટલું. હવે હું તમને બતાવું બીજું ખેતર. તો ગાઈસ, આપણે આવી ગયા બીજા ખેતરમાં પાછળના આર્યું આગળ જુઓ, આર્યું કોઈ લેટરો ગોઠવીને કાલ ફુવારા અડધા ગોઠવી દીધા હતા, પણ અડધા નહોતા મળતા, એટલે ફોગવાના એનો બધા ગોઠવાઈ જાય એટલે અડધા બાકી પછી પેલા ખેતરમાં કરવું પડશે. બાકી કેટલું સુકાઈ ગયો જમીને, હોય ઉગી ગયો જુઓ. એક મિનિટ આમ જ કરે ને તાણે દેખાય. હા જુઓ, ચાર એમાં કોઈ ગોટાને બોટા હતું થોડું તો એ ઉગ્યું છે, જોઈએ. હા ઉગ્યું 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 ઉગ્યું. આ બાજુ છે થોડું વધારે દેખાય, એ બાજુ જુઓ, આ બાજુ ઓછું દેખાય, આ બાજુ થોડું થોડું આ બાજુ ઓછું દેખાય, પણ આ સાઈડ થોડું વધારે દેખાય, તમે જોઈ શકો. અને બાકી હવે ફુવારા ગોઠવવાના થોડા બે લીટરોના બાકી એ ગોઠવી દેવા લગભગ હોજ પડતા પડતા. અને તડકો એટલો પડે ને ભાઈ, હાથ છોડી મેલો. પહેલાં આવતું વરસાદ, હવે નહીં આવતો, એટલે ગોઠવા તો પડશે જ. બાકી તમે બતાવી જુઓ આ ગાર, આ રહ્યો આપણો ગાર વાળો તો થંબનેલ માટે ખીચી દે ફોટો, ઉમેદ લઈ લો. ચલો ઠીક. હા બાકી તમે જોઈ શકો છો બધું. હા તો કોઈ વાંધો નહીં હોય તો લસકા બાજરી. અને હવે જઈએ છીએ. આજે લસકા બાજરી થોડી ખાસી બધી હતી, વઢાઈ ગઈ, વાઢવા લીધી ને બધી. બાકી હવે જઈએ છીએ આપણે ઘેર, અને ઘેર જઈને બનાવીએ જે બનાવીએ. બાકી જઈએ હવે સીધા ઘેર. તમે જોયું કે આ પેલા જુઓ કેટલું ઊંચાડું ને કેવું બધું આ ટ્રેક્ટર હેડે એ કને એરંડા પહેર છે, જેવું પેલું વાવતા નહીં એટલે ચા હોય એના જેવું ઓછું ખાલી એ એરંડા પહેર છે. તો ગાયસ, લગભગ હું અગિયાર વાગે જો ઘેર આવી ગયો હતો અને પછી ભૂખ લાગી હતી, એટલે ભૂખ લાગી હતી એટલે પહેલાં ખાવા ખાઈ લીધું. પછી મસ્ત એપિસોડ હતો ચા ચોમાલી મિનિટનો, એટલે જોયું જો હું, એટલે ખાતા ખાતા હું જોઉં છું ડેલી, તો જોઈ જો એટલે આખો વિડીયો હું જોઈ લીધો. પછી મેં કીધું કે આપણો બ્લોગ બાકી ઉતારવાનો એ શૂટ કરી દઉં. તો હવે એક વાગે જો લગભગ ફોન જોયો હું, હા એક દોઢ વાગે પછી હુઈ જઈ, બે ત્રણ વાગે ઉઠો, પછી તો પછી આપણે ત્રણ ચાર વાગે જેવા ખેતરમાં નીકળી જવા ગાઈસ. ત્રણ ચાર વાગે ખેતરમાં જઈએ અને આગળ બને તો બનાવીએ, બાકી મળીએ. તો ગાઈસ, ખેતરમાં પહોંચી જવા અને તમને લાગતું હશે કે ડાયરેક્ટ અરે ખેતરમાં એકદમ પહોંચી જાય, પેલો અરે હવે બતાવો, પણ હેડતા હતા એટલે વચમાં ટ્રેક્ટર મળી ગયું આપણે, એટલે ડાયરેક્ટ ખેતરમાં આવ્યા અને કોમ બોમ કીધું પટાવી દઈએ થોડું ઘણું જે ગાયો પાવાનું એ, પછી બ્લોગ શૂટ કરું. તો મમ્મી લગભગ ચાર વાગે ઘેરથી નીકળ્યા હતા અને થોડા વહેલા પહોંચી જાય છે, એટલે હાલ વાગે ચાર ને ચાલીસ થઈ, એટલે આજ ખૂબ મોડા ખેતરમાં આવ્યા, કારણ કે સુઈ ગયા હતા ને એ રીતના. અને થોડું હમણાં દવાખાને જવાનું થયું, એટલે હું આગળ પણ એ બ્લોગ શૂટ કર્યો નહીં. બાકી હાલ ખેતરમાં આવ્યો તો હજુ ફુવારા લગભગ પેલા ફિટ કરવા જવાનું, તો જઈએ. બાકી બ્લોગ કેટલો બનાવવો જોઈએ. એ પંકજભાઈ,
એટલે કેવી રીતે પણ સારું બધું કોને તું
ડૉક્ટર હોય પંકજભાઈ નહીં દવા કરવા આવે.
તરત ને તરત થોડું હોય એવું. સાચું.
એટલે સાચું ભાઈ, તમે દવા કરો ગાય ના ડૉક્ટર સાથે. તો ગાય હાલ જઈ રહ્યા છે અમે ઘેર. જુઓ આટલા અને વાગ્યા છે હાલ તડકો એવો સન, વાગ્યા છે સાડા છ થઈ, નહીં છ ને સોળ થઈ, સોરી. તો છ ને સોળ થઈ, તો હવે જઈએ ઘેર. લગભગ ઘેર જઈને બ્લોગ બના કરે બંધ, મને ખબર નહીં, પણ હું બનાવવાનો પ્રયાસ કરું. બાકી હાલ જઈએ ઘેર અને જો આગળ બ્લોગ ન બને તો એ કણે એન્ડ થઈ જાય, તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ઘેર આવી જવાના. અરે અરે સ્કૂલમાંથી પાછો આવ્યો. ચલો આગળ ઘેર આવ્યો, ચલો આગળ ઘેર આવ્યો.
પાંચ પાંચ
દાબીને બોલ,
પાંચ.
કોઈ હાનહુલ કર્યું હોય કે
હાલ હું પેલા ટ્રેક્ટર હે ને એના માટે ચેલેન્જ, એને ચેલેન્જ આપવું હોય.
ઓફ રોડિંગ કરાવે.
ઓફરોડિંગ.